શ્રી અખિલ ગોશાળા પાંજરાપોળ kutch યુવા સંઘ દ્વારા પત્ર મારફતે રાજ્ય સરકારને રજૂઆત કરી ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગણી કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવાયું છે કે ભારત દેશની સંસ્કૃતિમાં ગૌમાતાનું મહત્વ અતિ પ્રાચીન છે. આજે ગાયને માતાની સમાન પૂજનીય માનવામાં આવે છે. દેશભરમાં ગોશાળા સંચાલકો, સંત સમાજ તથા ગૌપ્રેમી જનતાએ વારંવાર સરકાર સમક્ષ આ માંગણી રજૂ કરી છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ નિર્ણાયક જાહેરાત કરવામાં આવી નથી. રજૂઆતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વીએચપી, આરએસએસ સહિત અનેક સંસ્થાઓ તથા સંત સમાજે પણ આ મુદ્દે સરકારને આહવાન કર્યું છે. ગૌમાતા ભારતીય કૃષિ, આર્થિક તથા ધાર્મિક જીવનનું અભિન્ન અંગ છે. ગૌમાતાના રક્ષણ, સંવર્ધન અને સેવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં છે, પરંતુ તેને રાજ્ય માતાનું સ્થાન આપવામાં આવે તો આંદોલનને પૂર્ણતા મળશે. યુવા સંઘના જણાવ્યા મુજબ તારીખ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ દેશભરમાં સંત સમાજે અગિયાર લાખથી વધુ સંખ્યામાં હસ્તાક્ષર એકત્ર કરી આંદોલનને વેગ આપ્યો છે. ગોશાળા, પાંજરાપોળ સંસ્થાઓએ પણ આ આંદોલનને સંપૂર્ણ ટેકો આપ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની જાહેરાત થાય તેવી જોરદાર માંગણી સંઘે કરી છે. આજે શ્રી અખિલ ગોશાળા પાંજરાપોળ kutch યુવા સંઘ દ્વારા રેલી કાઢીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગેવાનોએ chanchal news સાથે વાત કરી હતી.
છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે વિવિધ સંસ્થાઓ, સાધુ સંતો, ગુજરાતના દ્વારકાપીઠના શંકરાચાર્ય શ્રી તમામની માંગ છે કે ગુજરાતમાં ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવો. છેલ્લા બે મહિનાથી દેવનાથ બાપુ, એમની સાથેના સંતો બધાએ સરકારશ્રીને એક લેખિત પત્ર આપેલો કે સરકારશ્રી અમને ગૌ માતાના ગૌ માતા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે માનનીય મુખ્યમંત્રી સાથે અમારી મિટિંગ કરાવો. એવું અમે ગુજરાત કચ્છના જનપ્રતિનિધિઓ સાથે પણ અમે બેઠક કરેલી, ત્યારે જનપ્રતિનિધિઓએ અમને એવું આશ્વાસન આપેલું હોય કે હાલ પૂરતું આંદોલન કરવાની કોઈ જરૂર નથી, તાત્કાલિક ધોરણે અમે મુખ્યમંત્રી સાથે ચર્ચા કરશું અને મુખ્યમંત્રી સાથે ચર્ચા કરીને મિટિંગ કરીને આ પ્રશ્ન આખા ગુજરાતનો છે, આ પ્રશ્ન હિન્દુ ધર્મનો છે, આ પ્રશ્ન સનાતન ધર્મનો છે, આ પ્રશ્ન સંતોનો છે, આ પ્રશ્ન જનજનનો પ્રશ્ન છે. ત્યારે અમને એવી આશા હતી કે સરકારશ્રી તાત્કાલિક અમારી મુખ્યમંત્રી ગૌમાતા રાજ્યમાતા દરજ્જો બનાવવા માટેની એક ટીમ બની હતી, એને અમારે મુલાકાત મારવાનો સમય માંગ્યો હતો. કચ્છના જનપ્રતિનિધિ અમારી પાસે આવ્યા હતા અને અમને એવું વચન આપ્યું હતું કે અમે વહેલી તકે રાજ્યમાતાનો દરજ્જો મળે એ બાબતનું સરકાર સાથે અમે તમારી બેઠક કરાવશું. ઘણા બધા પ્રયાસો પછી જ્યારે સરકારે આ બાબતની અમારી સાધુ સંતોની વિનંતીને પણ સ્વીકારવામાં આવી, ત્યારે કચ્છના દેવનાથ યોગી દેવનાથ બાપુ મહંત એકલધામના મહંતશ્રીએ અને સાધુ સંતોએ નક્કી કર્યું કે આ તો હિન્દુ ધર્મના સંતો ઉપર અન્યાય છે અને સંતોને જો અન્યાય કરવામાં આવે તો પછી હવે અમારે જીવવાનું શું કામ છે? ત્યારે અમે શરૂઆત કરી. દેવનાથ બાપુએ એવું કીધું કે હું અનશન ઉપર ઉતરી મારું પ્રાણ વયું જાય તો ગાય માતા માટે ભલે વયું જાય, હું પ્રાણ દેવા તૈયાર છું. અને એને આધારે આજે ચાર પાંચ દિવસથી દેવનાથ બાપુ સંતો જ્યારે હું અનશન ઉપવાસ ઉપર બેઠા છે ત્યારે સરકાર આની સુદ્ધા નથી લેતી. સરકાર વિચારી લે, આ સંતો છે, આ કોઈ આમ જનતા પબ્લિક નથી. સંતોને સરકારે આગેવાની લઈ અને સરકાર સંતો પાસે આવવું જોઈએ, આવી અને પરામર્શ કરવી જોઈએ. આખા ભારતમાં, ભારત દેશમાં જ્યારે ભાજપની શાસન આવ્યું ત્યારે ગુજરાત મોડલ ઉપર ભારતનું ગુજરાતમાં ભારતમાં ભારતનું શાસન આવ્યું હતું ભાજપનું. આજે ગુજરાતમાં જો મુખ્યમંત્રી ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવા માટે સરકાર સામે અનશન આંદોલન કરવું પડે તો સરકાર માટે અને રાજનેતાઓ માટે શરમજનક બાબત છે. જ્યારે મહારાષ્ટ્રની સરકાર, જે મહારાષ્ટ્રની સરકાર ખીચડો સરકાર છે, જ્યાં અલગ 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 પાર્ટીઓની સરકાર હતી ત્યારે જ્યારે જો ગાઉમાં ગઈ માતા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો હોય તો ગુજરાતમાં કેમ ના આપે? ગુજરાતમાં પણ રાજ્ય માતાનો દરજ્જો આપે, નહીંતર આ બાબત છે વિકરાળ સ્વરૂપ ધારણ કરશે ત્યારે સરકાર દોડશે, સરકાર બધું કરવા તૈયાર છે. મારી સરકારને બે હાથથી જોડી નમ્ર વિનંતી છે કે સરકાર જાગે. જ્યારે સંતો જ્યારે અનશન ઉપર બેઠા હોય ત્યારે એની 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 પૂછપરછ કરવા આવે, એની ચિંતા કરે. જો ચિંતા નહીં કરે તો આખું ગુજરાત સળગશે અને ગુજરાત સળગશે તો એની સંપૂર્ણ જવાબદારી સરકારની અને જનપ્રતિનિધિની રહેશે. એ આ અમે વિનંતી કરીએ છીએ. જ્યાં સુધી અમે વિનંતી કરીએ છીએ ત્યાં સુધી સરકાર અમારી વિનંતીને વિનંતી સ્વીકારી અને તાત્કાલિક નિર્ણય લે.